તો માનવીય પ્રજનનમાં બીજો ટોપિક છે નર પ્રજનન તંત્ર. તો નર પ્રજનન તંત્રના સંદર્ભમાં બધા વાક્યો લખવાના જરા જોતા જઈએ. માનવ શુક્રકોષમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? તો આપણે આગલા પાઠમાં પણ જોઈ ગયા કે શુક્રકોષ એટલે જનનકોષ કહેવાય અને જનનકોષ એકકીય હોય એટલે કે એન હોય. તો આપણામાં ટ્વાઇસ એન બરાબર કેટલા કહી શકાય છે? તો ફોર્ટી સિક્સ. તો એન બરાબર કેટલા કહેવાય? ત્રેવીસ રંગસૂત્ર કહેવાય. એટલે બી જવાબ આપણો સાચો કહેવાય, કારણ કે શુક્રકોષની વાત કરેલી છે. શુક્રકોષના વહનનો સાચો માર્ગ કયો છે? શુક્રકોષ ક્યાં ઉત્પન્ન થાય, એનું વહન ક્યાં જોવા મળતું હોય છે એ આધારે. તો શુક્રકોષ ઉત્પન્ન ક્યાં થાય છે? તો કે શુક્રપિંડની અંદર શુક્રોત્પાદક નલિકામાં ઉત્પન્ન થાય. એટલે શુક્રોત્પાદક નલિકામાં પહેલાં બને, તો અહીંયા પણ આવી ગયું છે શુક્રોત્પાદક નલિકા. બધું આપણે ક્રમ આપણને આપ્યો છે. પછી ક્યાં જાય? તો ત્યાંથીનું વહન વૃષણ જાળમાં થતું હોય, ત્યાંથી શુક્રવાહિકાઓમાં જતું હોય, શુક્રવાહિકામાંથી અધિવૃષણ નલિકામાં જાય, પછી શુક્રવાહિનીમાં જાય, સ્ખલન નલિકામાં અને મૂત્રજનન માર્ગ. તો આ ક્રમ સીધો દેખાય છે. અહીંયા વચ્ચે આ આવી ગયું અધિવૃષણ નલિકા, બરાબર છે. અહીંયા શુક્રવાહિકાઓ પાછળ જતું, એટલે આ ભૂલ થઈ ગઈ કહેવાય. અહીંયા આગળ પણ સેમ ભૂલ એ દેખાઈ રહી છે આપણને. તો અહીંયા જવાબ તમારો કન્ફર્મ થઈ જાય છે એ ફોર એપલ. નીચેમાંથી સ્ખલન નલિકાનો ઓળખો. તો આકૃતિ આપણને આપેલી છે નર પ્રજનન તંત્રની. તો અહીંયા આપણે આકૃતિ થોડા ક્રમ સમજી લઈએ આપણે. તો અહીંયા આગળ આ જે ભાગ છે એ કહી શકાય છે મૂત્ર વાહિનીના સંદર્ભમાં કહી શકાય છે. આ જે દેખાઈ રહી છે એ શુક્રવાહિની કહી શકાય છે. આગળ તરફ જાય એટલે શુક્રાશય આવે, બંને જોડાઈ જાય ત્યારે અહીંયા સ્ખલન નલિકા બનતી હોય છે. તો આ ભાગ આપણે દર્શાવે ક્યુના સંદર્ભમાં કહી શકાય છે. તો ક્યુ શું કહેવાય છે? સ્ખલન નલિકા, એટલે બી કહી શકીએ છીએ. કારણ કે સ્ખલન નલિકાનો મતલબ શું થાય છે? તો કે ત્યાં કોણ કોણ જોડાય છે? તો કે મુખ્યત્વે શુક્રાશયમાંથી નલિકા અને શુક્રવાહિની જોડાય ત્યારે બનતું હોય છે. વૃષણકોષી શરીરના તાપમાનની સાપેક્ષે શુક્રપિંડનું તાપમાન કેટલું નીચું લાવે છે? આપણે જાણીએ છીએ કે નરમાં જ્યારે ગર્ભ વિકાસ થતો ત્યારે શરૂઆતમાં શુક્રપિંડ ઉદર ગુહામાં હોય, ત્યાંથી પછી ઉતરીને નીચે વૃષણકોથીમાં છે, કારણ કે નીચું તાપમાન મળી રહે તો બેથી બે પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ તાપમાન કહી શકાય. હા, ક્યાંક સરેરાશ થ્રી અંશ સેલ્સિયસ લખ્યું તો પણ આપણે સાચું ગણી શકીએ છીએ. અહીંયા આગળ નીચે બધી કોનો સ્ત્રાવ શિશ્નના ઊંજણમાં મદદ કરી શકે છે? તો શિશ્નમાં ઊંજણ એટલે કયા સંદર્ભમાં? તો કે જ્યારે શુક્રકોષોનું વહન થતું હોય ત્યારે મૂત્રજનન માહિત મૂત્રજનન માર્ગ જે હોય છે એમાં ઊંજણ પૂરું પાડે છે અને એ મુખ્ય કામ કોનું છે? બલ્બો યુરેથ્રલ ગ્રંથિનું. હા, આ જે કાર્ય છે ને એ બલ્બો યુરેથ્રલ ગ્રંથિ, તો એ ગ્રંથિ ક્યાં જોવા મળી શકે છે? તો આકૃતિ પ્રમાણે વિચારીએ ત્યાં આપણે કહી શકીએ છીએ આ નાની એવી રીતના છે બલ્બો યુરેથ્રલ ગ્રંથિ એસ કહી શકાય છે. તો જવાબ તમારો ડી ફોર પ્રમાણે એસ આવી શકે છે. શુક્રપિંડ માટે અસંગત વિકલ્પ પસંદ કરો. ઉદર ગુહાની બહાર વૃષણકોથીમાં આવેલું છે કે હા. પુખ્તમાં દરેક શુક્રપિંડ અંડાકાર, સરેરાશ બેથી ત્રણ સેન્ટીમીટર લાંબુ અને ચારથી પાંચ સેન્ટીમીટર પહોળું હોઈ શકે છે. શુક્રપિંડ સઘન આવરણ અને આવરિત હોય છે. દરેક શુક્રપિંડમાં આશરે બસો પચાસ ખંડો આવેલા હોય છે, જેને શુક્રપિંડ ખંડિકાઓ તરીકે ઓળખી શકાતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે સેન્ટીમીટર લંબાઈ, અને પહોળાઈમાં ફેરફાર થઈ ગયો છે. યસ, તો એ ભૂલ કહી શકાય છે. પી અર્ધીકરણને અંતે શુક્રકોષોનું નિર્માણ કરે છે. ક્યુ જનન કોષોને પોષણ પૂરું પાડે છે. પી અને ક્યુને યોગ્ય રીતે ક્રમમાં ઓળખો. તો જાણીએ છીએ કે શુક્રકોષોનું નિર્માણ કોણ કરે છે? તો એ કામ છે જનન અધિચ્છદના કોષો, અને એ જનન અધિચ્છદના કોષો દ્વારા જે જનન કોષો બન્યા શુક્રકોષ, એને પોષણ કોણ પૂરે છે? સર્ટોલી કોષો. તો આના માટે જગ્યા શું હોવું જોઈએ? તો કે જનન કોષ. તો અહીંયા જનન કોષ આપેલા છે અને બીજા સર્ટોલી કોષ પણ સિમ્પલ ત્યાં જ લખેલા છે, એટલે સીધો જવાબ તમને એ મળી શકે છે. આંતરાલીય કોષો અથવા તો લેડિગના કોષોનું સ્થાન અને કાર્ય જણાવો. શુક્રોત્પાદક નલિકાની અંદર એન્ડ્રોજન્સનો સ્ત્રાવ, શુક્રોત્પાદક નલિકાની બહાર ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ, શુક્રોત્પાદક નલિકાની અંદર ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ, શુક્રોત્પાદક નલિકાની બહાર એન્ડ્રોજનનો સ્ત્રાવ. તેનું કાર્ય શું છે? તો લેડીના કોષનું કામ છે ટેસ્ટોસ્ટેરોન, એન્ડ્રોજનનો સ્ત્રાવ. તો આ સ્ત્રાવ તો સાચું થઈ ગયું. હવે જરા બરાબર જોતા જજો, શું શબ્દ અહીંયા મૂકેલો છે? શુક્રોત્પાદક નલિકાની અંદર. હા, તો શુક્રોત્પાદક નલિકા જે હોય એની અંદરના ભાગમાં તો ખરેખર કેવું હોય? આ ખંડિકાઓ હોય, તેમાં શુક્રોત્પાદક નલિકાઓ હોય. આ શુક્રોત્પાદક નલિકાની જે બહાર જે વિસ્તારો હોય છે ત્યાં આગળ લીડિંગના કોષો આવેલા છે, એટલે તેને આંતરાલીય કોષ ગુજરાતીમાં નામ કેમ આવું છે? આંતરાલીય કોષો. એનું કારણ આ છે, એને આંતરાલીય કોષો કહેવામાં આવે છે. લેડિગના કોષો બીજું નામ છે. તો એ ક્યાં છે? તો આ છે શુક્રોત્પાદક નલિકા. તો શુક્રોત્પાદક નલિકાની બહાર કહી શકાય છે, તો બહાર સાચું કહે, અહીં અંદર અહીં પહેલા ભૂલ કહી શકાય છે. એન્ડ્રોજન્સ કોમન શબ્દ થઈ ગયો એટલે ડી ફોર ડોક્ટર લઈ શકાય છે. શુક્રવાહિની વત્તા શુક્રાશય નલિકા, તો શું બને? આપણે હમણાં એક આકૃતિ પ્રમાણે જોઈ ગયા, શુક્રવાહિની શુક્રાશય નલિકા ભેગી થાય તો શું બને છે? સ્ખલન નલિકાઓ બનાવે છે. તો સી જવાબ સાચો કહેવાય. નીચે આપેલા આપેલા કોષનું કાર્ય, તો આ રચના શું છે? તો ખરેખર શુક્રપિંડના છેદની રચના આપણે કહી શકીએ છીએ. તો આ આકૃતિ જે છે તે શુક્રપિંડના છેદની, તો અહીંયા આગળ કયા રીતના કહી શકીએ? આ વચ્ચેના કોષો થોડુંક દેખાવમાં ડાર્ક થોડુંક કરી દઈએ, ઝૂમિંગ કરીને તમે જોઈ શકો છો, તો વચ્ચેના કોષો કહી શકાય છે. આ કોષો કેવા કહી શકાય છે? તો એક પ્રકારના સર્ટોલી કોષો કહી શકાય. પી એટલે શું કહેવાય? નામ આપવું હોય તો વન ટાઈપ ઓફ સર્ટોલી કોષ. તો સર્ટોલી કોષ શું કામ કરે છે? આપણે આવો હમણાં એક એમસીક્યુ જોઈ ગયા છે, મુખ્યત્વે પોષણ પૂરું પાડે, પણ કોને? કે જનન કોષોને. તો અહીંયા છે આ કોષો જનન કોષોને પોષણ પૂરું પાડે તો સાચું કહેવાય. આ કોષનું અર્ધીકરણ થઈને શુક્રકોષ બને તો ના, એ જનન કોષનું કામ છે. નર જાતિ અંતસ્ત્રાવ એન્ડ્રોજન, તો એ લેડિગના કોષોનું કામ છે. રોગ પ્રતિકાર રક્ષા માટે સક્ષમ છે તો કે ના. અહીંયા જડી શબ્દ પૂરું થાય છે એ ફોર એપલ. પુરુષનું બાહ્ય જનનાંગ કયું થઈ શકાય છે? તો આપણે સાદી ભાષામાં એને શિશ્ન તરીકે ઓળખી શકીએ છીએ.
શિશ્નના પહોળા છેડાને શું કહી શકાય? તો ટોચનો શરૂઆતનો ભાગ શિશ્નાગ્ર તરીકે ઓળખી શકાય છે. સીધી વ્યાખ્યાયિત ભાગ છે. શુક્રાશય રસમાં શું હોય છે? શુક્રાશય રસમાં મુખ્યત્વે રીતે જોવા મળી શકે છે ફ્રુક્ટોઝ હોય, તો કે હા ફ્રુક્ટોઝ હોય, સુક્રોઝ ન જ હોય. કેલ્શિયમ જોવા મળી શકે છે અને ઉત્સેચકોની હાજરી હોય તો એને કારણે જે પ્રક્રિયા દર્શાવી શકે છે. ખલીનો સ્ત્રાવ શિશ્નના ઊંજણમાં મદદ કરી શકે છે. આપણે હમણાં એક આકૃતિ પ્રમાણે ગયા, બલ્બોયુરેથ્રલ ગ્રંથિનો આ ગુણ કહી શકાય છે. સીધો જવાબ મળી જાય. જો કોઈ કારણોસર મનુષ્યના પ્રજનન તંત્રની શુક્રવાહિકાઓ વાહિકાઓ બંધ થઈ જાય તો જન્યુઓ ક્યાંથી કયા વહન પામી શકશે નહીં. જો શુક્રવાહિકાઓ બંધ થઈ ગઈ છે તો શુક્રવાહિકા કોને જોડે છે? તો પેલી વૃષણ જાળ અને શુક્ર અધિવૃષણ નલિકાને જોડવાનું કામ કરી શકે છે. તો એ બહાર તરફ જશે ને શુક્રપિંડમાંથી. અહીંયા લખ્યું છે શુક્રપિંડથી અધિવૃષણ નલિકા, અધિવૃષણ નલિકાથી શુક્રવાહિની, અહીં લખ્યું છે અંડપિંડથી ગર્ભાશય, યોની માર્ગથી ગર્ભાશય. તો આની સાથે કોઈ સંબંધ છે જ નહીં એનો, તો બે ઓપ્શન છે. પણ શુક્રવાહિકાઓ ક્યાં હોય છે? આપણે હમણાં વાત કરી વૃષણ જાળ અને અધિવૃષણ નલિકા. વૃષણ જાળ ક્યાં હોય? શુક્રપિંડની અંદર હોય. એટલે શુક્રપિંડથી અધિવૃષણ નલિકા દ્વારા વહન થતું નથી. માનવ નરમાં પ્રજનનતંત્ર અને ઉત્સર્જન તંત્રની સામાન્ય અંતિમ વાહિની કઈ છે? હા, એક જ કામ, એક જ માર્ગ બે કામ કરે છે. જેમ કે મૂત્રજનન વાહિની શું કામ કરે છે? તો કે જનન કોષોનું પણ વહન ત્યાંથી થાય, વીર્યનું સ્ખલન થાય અને સાથે સાથે મૂત્ર નિકાલ પણ ત્યાંથી થાય છે. એટલે બંનેનું કોમન વાક્ય કહી શકાય છે મૂત્રજનન માર્ગ. હા, આ જે શબ્દ છે મૂત્રવાહિની, એ શબ્દ મોટે ભાગે સ્ત્રીઓમાં લાગુ પડી શકે, એટલે કે માદામાં લાગુ પડે છે, કારણ કે બંને માર્ગો જુદા હોય છે. માનવ શરીરમાં જોવા મળતા લેડિગના કોષ ખાલીનો સ્ત્રાવ કરે છે. It is one type of એન્ડ્રોજન્સનો સ્ત્રાવ કરે છે. મૂત્રમાર્ગમાં નર સહાયક ગ્રંથિઓના ક્રમશઃ ઉમેરાતા સ્ત્રાવને આધારે યોગ્ય અનુક્રમ શોધો. હા, એટલે શું? મૂત્રમાર્ગમાં નર સહાયક ગ્રંથિઓ જે જોડાયા કરે છે અને જે દ્રવ્યનો સ્ત્રાવ કરે, તો પહેલામાં પહેલું કોણ આવે? તો તમે જાણો છો કે શુક્રવાહિની જે હોય ને એ આગળ જ્યારે જાય ત્યારે રસ્તામાં એને કોણ મળે પહેલાં? તો કે શુક્રાશય મળે છે, એટલે સ્ખલન નલિકા બનાવે. પછી ત્યાં જોવા મળી શકે છે પ્રોસ્ટેટ ગ્રંથિ આવી શકે છે, એને ખુલે એમાં, અને પ્રોસ્ટેટ ગ્રંથિ પછી કોણ ખુલે છે? તો કે બલ્બોયુરેથ્રલ ગ્રંથિ. તો આ ત્રણ જે શરીરમાં ગ્રંથિના ક્રમ છે ને એ ક્રમ અહીંયા યાદ રાખીએ. તો પહેલું શું આવશે? શુક્રાશય, અહીંયા આગળ પ્રોસ્ટેટ ને બલ્બોયુરેથ્રલ ગ્રંથિ. શબ્દ બીજા જોડે બીજા તમારો કન્ફર્મ જવાબ મળી જાય છે. નીચેની આકૃતિ માનવ નર પ્રજનનતંત્રના ભાગ દર્શાવે છે. પી, ક્યુ, આર અને એસ ને ઓળખો. તમે જોઈ શકો અહીંયા આગળ પી નો ભાગ છે, this one, આ પી છે, ક્યુ છે, અહીંયા આર નો ભાગ છે અને એસ નો ભાગ છે. આકૃતિ જો સમજ બરાબર, તો પી શું છે? તો એક શુક્રવાહિની છે, બરાબર છે. તો શુક્રવાહિની કહી શકાય છે. તો પી એટલે શુક્રવાહિની. અહીંયા મૂત્રવાહિની, મૂત્રવાહિની, શુક્રવાહિની, શુક્ર, આ બે આવી શકે છે. આ બે વિચારવાના જ નથી આવતા. પછી શું દેખાય? તો મોટો ભાગ શુક્રાશય કહી શકાય છે, તો બીજો ભાગ શુક્રાશયનો છે. અહીંયા પણ શુક્રાશય, અહીંયા પણ શુક્રાશય. પછીનો ભાગ જે છે પ્રોસ્ટેટ ગ્રંથિ, અહીંયા પ્રોસ્ટેટ, બલ્બો, અને પછી બલ્બો ગ્રંથિ ક્રમમાં આવે. હમણાં વાત જોઈ ગયા, એટલે C it is a right answer.
માનવમાં શુક્રાશય રસ ખાલી સમૃદ્ધ હોય છે. તો ફ્રુક્ટોઝ, કેટલાક ઉત્સેચકો પરંતુ ઓછું કેલ્શિયમ, ફ્રુક્ટોઝ કેલ્શિયમ પરંતુ પરંતુ ઉત્સેચકો નહીં, ગ્લુકોઝ અને કેટલાક ઉત્સેચકો, ફ્રુક્ટોઝ કેલ્શિયમ અને કેટલાક ઉત્સેચકો જોવા મળી શકે છે. તો આપણે આપણો એક સવાલ આવો જોઈ ગયા છે, ફ્રુક્ટોઝ કેલ્શિયમ અને કેટલાક ઉત્સેચકો જોવા મળે. સર્ટોલી કોષો શેમાં જોવા મળે છે અને એનું કાર્ય શું છે? તો સ્વાદુપિંડ અને કેલ્સીટોનિનનો સ્ત્રાવ, અંડપિંડ અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ, એડ્રિનલ બાહ્યક અને એડ્રિનાલિનનો સ્ત્રાવ, શુક્રોત્પાદક નલિકા અને જનન કોષોના પોષણનું પૂરું પાડવાનું કામ. તો ક્યાં હોય છે? શુક્રોત્પાદક નલિકામાં હોય છે સર્ટોલી કોષો. એટલે D is the right answer. હા, કોઈ પૂછે કે સર આ સ્વાદુપિંડ છે અને કેલ્સિટોનિન આવે, તો કે ના, કેલ્સિટોનિન જે છે એ કેલ્સિટોકાઇનિન જે છે એ ખાસ કરીને આપણા પાચન તંત્રમાં ઉત્પન્ન થાય. અંડપિંડ હોય તેમાંથી પ્રોજેસ્ટેરોન નહીં ઉત્પન્ન થાય, એ તો કોર્પસ લ્યુટિયમમાંથી ઉત્પન્ન થાય, અંડપિંડના અંદર ભાગમાંથી. એડ્રિનલ બાહ્યક છે એમાં એડ્રિનાલિનનો સ્ત્રાવ થાય, તો એ પણ વાત સાચી છે, પણ અહીંયા શબ્દ છે સર્ટોલી કોષના સંદર્ભમાં, એ રીતે આપણે વિચારવાનું છે. આખલા કરતા બળદ વિનમ્ર છે કારણ કે, એટલે સર આખલું ને બળદ શું છે ખરેખર? તમે જો થિયરીના વિડીયો જોયા તમને ખબર હશે કે જ્યારે નર ગાય જન્મે અને જ્યારે પુખ્ત બને પહેલાં જો તેના શુક્રપિંડની પ્રક્રિયા બંધ કરાવી દેવામાં આવે, શુક્રવાહિકાઓને આપણે એમ કે પ્રકારનું વ્યંધીકરણ કરી નાખીએ, તો એ ખરેખર આખલો નથી બનતો, પરંતુ એ બની જાય છે શું ત્યાં આગળ? તો એ બની જાય છે વંધ્ય પ્રાણી તરીકે બની જતો હોય છે બળદ. હા, એટલે એનો મતલબ કે શુક્રોત્પાદક નલિકાના વિકાસની શુક્રપિંડની અંદર આવેલી રચનાઓનો વિકાસ કંઈક અવરોધાયો અને પરિણામે ટેસ્ટોસ્ટેરોનના પ્રમાણની ફેરફાર જોવા મળે, એટલે કંઈક ફરક દેખાતો હોય છે. તો એની આધારે વાત છે આગળ. તેના રુધિરમાં એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન નીચું સ્તર, રુધિર ટેસ્ટોસ્ટેરોનનું નીચું સ્તર, થાઇરોક્સિનનું ઊંચું સ્તર, કોર્ટિઝોનનું ઊંચું સ્તર. તો અસર ક્યાં થાય છે? શુક્રપિંડમાં. એ શું ઉત્પન્ન કરે? ટેસ્ટોસ્ટેરોન. તો ટેસ્ટોસ્ટેરોનનું નીચું સ્તરને કારણે આવું ફેરફાર જોવા મળે છે. કેપેસિટેશન શેમાં બદલાવ પ્રેરે છે? તો કેપેસિટેશન શું છે? તો એક પ્રકારની ચોક્કસ પ્રકારની ફેરફારવાળી પ્રક્રિયા છે કે જે જોવા મળે છે. શુક્રકોષોના આકાર કે બાબતમાં ફેરફાર જોવા મળે તો ફલન પહેલા શુક્રકોષમાં થયેલા ફેરફારો છે એને કેપેસિટેશન તરીકે ઓળખી શકાય છે. અને ફલન પહેલા, કારણ કે પછી તો ભાગ લઈ શકતો જ નથી. પિટ્યુટરી ગ્રંથિના કયા અંતસ્ત્રાવ દ્વારા સર્ટોલી કોષોનું નિયમન થાય છે? તો મને કે એફએસએચ, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન જે હોય છે એક અસર દર્શાવતું હોય છે. પચીસ નંબરની વાત કરીએ બાળકો, નીચેમાંથી કયું વિધાન માનવ શુક્રકોષ માટે સાચું છે? તો કે શુક્રાગ્રનું કોઈ ચોક્કસ કાર્ય નથી. તો ના, એનું કાર્ય છે. એ શું કરી શકે છે? તો કે હાઇલ્યુરોનિડેઝ નામનો ઉત્સેચક ઉત્પન્ન કરે અને એને પરિણામે શું કરી શકે છે? એ ચોક્કસ પ્રકારે અંડકોષ તોડીને પ્રવેશી શકે છે. હા, એમાં સાથે સાથે લાઇસિન જેવા ઘટકો પણ ઉત્પન્ન થતા હોય છે અને એ પ્રક્રિયામાં ભાગ લેતા હોય છે. શુક્રાગ્ર અંડકોષમાં રહેલો શંકુ આકારની અણીદાર રચના છે. ના, આ રચના અંડકોષમાં નથી, આ રચના તો શુક્રકોષમાં હોય, એટલે આ રચના આ વાક્ય પણ ખોટું કહેવાય. શુક્રાગ્રમાં રહેલ શુક્રકોષ લાઇસિન્સ, એટલે શુક્રકોષમાંનો લાઇસિન્સ નામનો જે એક પદાર્થ છે એ અંડકોષના આવરણને તોડી અને ફલન માટેની સંલગ્નતા પૂરી, હા, તો જ એ અંદર પ્રવેશી શકે છે.
ઝોના પેલ્યુસિડા ઝેડ પીને તોડશે અને પરિણામે અંદર પ્રવેશી શકશે, તો તે કાર્ય કરી શકે છે. તો આ વાક્ય કઈ સાચું કહેવાય. શુક્રાગ્ર સંવેદી રચના છે જે શુક્રકોષને અંડકોષ તરફ લઈ જાય છે. ના, એના માટે એની અંદર ગતિ કરવાની પ્રક્રિયા માટે માધ્યમ જવાબદાર છે. ખાસ કરીને અંડવાહિની, ગ્રીવા, યોની માર્ગ, એ બધા ભાગો સંકોચનની પ્રક્રિયા કરે છે, પરિણામે ત્યાં સુધી શુક્રકોષો જતા હોય છે. એટલે આ વાક્ય ન સાચું કહી શકાય, એટલે C it is a right answer. માનવમાં શુક્રપિંડ ઉદરગુહાની બહાર વૃષણ કોથીમાં આવેલ હોય છે, જેનું કારણ, બરાબર જોજો, તો અધિવૃષણ નલિકા વૃદ્ધિ માટે વધારે અવકાશ પૂરો પાડે છે, નર જાતિ દર્શાવતા માટે દ્વિતીય જાતિ લક્ષણો પૂરા પાડે છે, આંતરંગી અંગો દ્વારા કોઈપણ શક્ય દબાણથી બચાવ કરે છે અને વૃષણ કોથીનું તાપમાન આંતરિક શરીર તાપમાન કરતાં નીચું હોય છે, એટલા માટે તો સીધો સિમ્પલ જવાબ તમને મળી ગયો છે, તાપમાન નીચું હોવાને કારણે આવું જોવા મળી શકે છે. નીચે કઈ રચનામાં શુક્રકોષોનું પરિપક્વન થાય છે? તો પરિપક્વન એટલે શું? એકવાર એક્ટિવ થાય થોડા ઘણા, તો અધિવૃષણ નલિકામાં સૌથી પહેલા પરિપક્વન થાય અને પછી આગળ તરફ જતા હોય છે, એટલે એ ફોર એપલ કહી શકાય છે. નીચેમાંથી કઈ ગ્રંથિઓ સ્ત્રાવ શિશ્નનું ઊંજણ પૂરું પાડે છે? એક સવાલ આગળ પડે જોઈએ કે બલ્બો યુરેથ્રલને ગુણા કહી શકાય છે. શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં શુક્રકોષો ખાલી આમાં મુક્ત થાય છે, તો બને છે ક્યાં? શુક્રોત્પાદક નલિકા. શુક્રોત્પાદક નલિકા જે હોય એ ત્યાંથી ક્યાં આગળ મોકલી આપી શકે છે? તો કે પહેલા પહોંચે છે એ શુક્ર વૃષણ જાળમાં, પછી કહી શકાય શુક્રવાહિકાઓમાં, અને ત્યાર પછી પહોંચે છે અધિવૃષણ નલિકામાં, અને ત્યાંથી પછી ક્યાં જાય છે? શુક્રવાહિનીમાં. તો અહીં આગળ ક્રમ છે કે શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં શુક્રકોષો ક્યાં મુક્ત થતા હોય છે? તો કે શુક્રપિંડમાંથી બહાર નીકળે. બહાર નીકળવું એટલે અધિવૃષણ નલિકામાં જવાની પ્રક્રિયા થઈ કહેવાય. નીચેના જોડકા જોડો. આકૃતિ પ્રમાણે શુક્રકોષનો ભાગ અને કાર્ય છે. તો કે પૂંછડી છે એ કંઈક અંશે વહનમાં ચલિતતામાં મદદ કરી શકે છે. શીર્ષ છે એની અંદર ચોક્કસ પ્રકારના શું જોવા મળી શકે છે? કોષ કેન્દ્ર જોવા મળે છે. મધ્ય ભાગ છે કે જેની અંદર જોવા મળી શકે છે મુખ્યત્વે રીતે શું જોવા મળે છે? તો કે ચોક્કસ રીતે ત્યાં આગળ કણાભસૂત્ર એટલે ઉર્જા પૂરું પાડી શકે છે. શુક્રાગ્ર છે જે ટોચનો ભાગ છે જે અંડપિંડમાં અંડકોષમાં સોરી પ્રવેશી શકે છે. તો પૂંછડી જે છે એ શું કરી શકે છે? ચલિતતા આપે. શીર્ષમાં કોષ કેન્દ્ર એટલે આનુવંશિક દ્રવ્ય ધરાવે, એક કે એન હોય એની અંદર. મધ્ય ભાગ જરૂરી ઉર્જા એટીપી, કારણ કે એમાં કણાભસૂત્ર હોય અને આ અંડકોષમાં પ્રવેશવામાં મદદ કરે છે. તેના દ્વારા કહી શકાય છે પી સાથે શું જોડાવા મળી શકે છે? બે નંબર. તો પી સાથે બે નંબર અહીંયા આપેલો છે. ક્યુ સાથે નંબર ચાર, આર સાથે ત્રણ, એસ સાથે વન, બધા જોડકા પરફેક્ટ જ છે. ડી ફોર ડોક્ટર કહી શકાય છે. ખાલી એના સ્ત્રાવમાં ફ્રુક્ટોઝ હાજર હોય છે, તો શુક્રાશયમાં રચના તૈયાર થાય છે એમાં હોય છે, તો શુક્રાશય. શુક્રાગ્રમાં ખાલી જોવા મળી શકે છે એન્ડ્રોજન્સ, ટેસ્ટોસ્ટેરોન, ગોનેડોટ્રોપિન અને શુક્રકોષનો લાઇસિન. તો શુક્રકોષનો લાઇસિન હોય છે જેથી જ એ પ્રવેશી શકે છે અંડપિંડની અંડકોષની અંદર. માનવમાં પ્રોસ્ટેટ ગ્રંથિની સંખ્યા કેટલી હોય છે? તો પ્રોસ્ટેટ ગ્રંથિ હોય છે એક જ, યાદ રાખજો. હા, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ બે હોય, શુક્રાશય બે હોય, પ્રોસ્ટેટ ગ્રંથિ એક હોય.
નીચેમાંથી શેમાં મૂત્ર માર્ગ મૂત્રજનન માર્ગ તરીકે વર્તે છે? તો આપણે આવું જોઈ ગયા, મૂત્રજનન માર્ગ કોનામાં કહી શકાય છે? નરમાં, માદામાં નહીં, એટલે બંનેમાં આવશે નહીં. શબ્દ જોજો. શુક્રપિંડની ખાલી સપાટી પર અધિવૃષણ નલિકા આવેલી હોય છે, તો ખાસ કરીને પશ્વ સપાટી પર આવેલી જોવા મળી શકે છે. ખાલીના સ્ત્રાવમાં ફ્રુક્ટોઝ હાજર હોય છે. વન સેકન્ડ, આવો એક સવાલ બની ગયો છે, તો શુક્રાશયની અંદર આવું જોવા મળી શકે છે. તો આપણે પહેલા ટોપિક નર પ્રજનન તંત્રના એમસીક્યુ જોયા બાળકો. હવે ત્યાર પછી આવશે માદા પ્રજનન તંત્રની, બીજા વિડીયોમાં નજર કરીએ. પહેલા થિયરી જોઈ લેજો, પછી એમસીક્યુ જોજો, વધારે મજા આવશે.